જય માતાજી, રામ રામ સીતારામ. જો અવાર આમ તો ગદમ ભારી થાય આમ રજકો. જો ઓલી બાજુ હજી તો ખાઈ નથી લીધો, ઘોડાયા દાદા આ બાજુ પાકી ગયો. એટલે દોવા દેતી ગાયને ને વાછડીને નાખે. રામ લખન તો નથી ખાતા. મકાલા મંડી તો પૂરી થઈ ગઈ એને કે બકાલા મંડીમાં તો કંઈ ખાતર બહુ હે ને, એટલે આ બહુ કંઈ થતું નથી. જો ડુંગળી પણ એવી નથી થઈ, રીંગણી વારે અરે ઠીક ઠીક હે. બાકી આ મરચી તો ઓલી ભાઈ ટમેટી તો વાવી તો બરતી જાય, એને કે બારી નાખે. આમાં ગદમ હારી થાય, ગદમ હારી થાય રજકો. બાકી તો આમાં કંઈ રીંગણી પણ એક હાર હારી થાય, બાકી બીજીમાં તો કંઈ ઠેકાણું નથી. એટલે આ હાલે ત્યાં લગે હાલે એવું છે. એના કારણે સુમાહા પહેલાં તો ખેડવા પડશે, નકર આ કારી માટી એટલે કાંઈ થાય નહીં. જો ચણાને ખારીયું પડ્યું હા એટલે ખાય. જો આમ બરબર ઉપર ઉપર તો જો ઠાર આવે તો બગડી જાય, કારું પડી જાય. આમાં જો જવારમાં કાંઈ વેર્યું નથી, આમાં ખડી બોરું થઈ પડ્યું હવે તો. ત્યાં કાંઈ ખડી જાજુ, આમાં કંઈ વેર્યું નહીં. આ નિધિને જવાર છે, મીઠી ભારી થાય અને પણ પેલો વાટ ભારી થાય, આ બીજો વાટમાં તો કંઈ થયું જ નહીં. આમ દવાઈ ઘણી છાંટીને ઘણું કર્યું, કંઈક તો એમને એમ હળી ગઈ ને હવે નીકળ્યા એવા ને ચારક દાણ દવા છાંટીને ડીઝલ છાંટ્યું ને ઘણાય ખેલ કર્યા, તોય કંઈ વેર્યું નહીં. આને ખેડવી પડી. આ ગદમ જેવું થાય તો આ રોગ વાટીને નાખવા થાય, મહિનો પંદર દી ઊભું રહે તો. બાકી તો આમ તો જરૂર છે આ વહેલું વાટી નાખે તો આ ખડ પકવી છે ન કરતા એને આમાં ખડ પાકી જાય કે વાટીને ખેડી નાખીએ તો માથાકૂટ રહે. પણ આ જવાય આમ તો કંઈ આમાં બહુ સારું દેખાતું નથી. ઓલું ખડ છે એ સારું થયું આના કરતાં. હા બોલો, આમ આ પારવી છે એ બહુ પાછી સારી થઈ. હજી ઘાટી છે નથી બધી, ઘાટી કંઈ હોય તો બહુ નથી, પણ નારોટ આવ્યો ને જીવડી ને બધું ભેરા થયા ને આ જીરા ને ધાણા ને ઉપડે એટલે એમાંથી આ બધો પ્રોગ્રામ થઈ પડ્યો, ખડી ઘણું થઈ ગયું ને દાવી નથી પાછી. આ એટલે અમારે ડોન આવ્યો, ડોન હાલો આમ પાછા કે ડોન આવ્યા. ડોન ડોન ને આમ તડકો લાગે તો કાદુમ જઈને બેસી આવે છે એમ ત્યાં. કાલે તો ધમાઈ દો એમ એક સર્વિસ કીધો. હાલો રે, હાલ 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 હાલ. જો અમારે આમ પાલટી બધી કાંકરેજ વાળી ઊભી. અમારે રામ વાસડાને કેમ આવ્યો એને ભવાનીનો દીકરો એ બધી પાલટી ખાઈને ઊભી. હું ડોન આમ હાલો રો, હાલ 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 હાલ. આપણે જોતા આવીએ વાછડીએ.
જો ક્યાં રાયડું નાખે હરિયો. તો જો માતા જોઈ એમણો ન દાદા ને કૂટડીએ બચી થઈ પાછો. ડોન ડોન, બસ બસ, ન બોલાવે, બસ બસ બસ, ન બોલાવે. મોરલા એક અંદર હતા ને કુકડાને અંદર છે અટાણ તડકાના બેઠા, એટલે આ અંદર ગયો તો બધા દોડી દોડી પડી પડીને ભાઈ ગયા. અમારે હારા માણસ દીકરો અંદર ગયો. જો ઘૂમરો મારો જો બેઠા એમ બધા અમારા ભૂત જેવું અહીં કે શું આવે, ક્યાં ગયા વાં આડો ઊભો લાગે. જોઈ લ્યો પહાડ ને પર્વત ને બધા જોવાય. હાલો હરિયો, એ નીકળ્યો અમારે રામ, જોઈ લ્યો. હજી તો બે દીનો થયો, આખું ને બાપ જેવી જબર્યું જબર્યું થાય. જો બધા આવો મીઠો એક દી ધાયો નતો, એક એક દી ધાયો નહીં. આ કોરા અતિ રૂપારી પહાડ કામધેનુ એટલે મરઘાન લાઈન થઈ ગઈ, બારણે નીકળી ગયા કારીગરના દીકરા. મોરલો તો હજી નીકળતો નથી ને એને બેઠો. કેમ કે મોર તો અમારે નીકળતો નથી, ત્યાં બેઠો જોઈ લે, એ જોઈ લે તૈયાર હોય ત્યાં ત્યાં બેઠો રૂમમાં, એટલે ખુલ્લો જ છે કે એને કોઈ પૂરતા પૂરતા નથી. હાલે ડોન, હાલો બધા કુકડાને જોઈ જોઈ લે. આમ ભવાની આવી આમ ખીચકાણી, એમ અમારે ભવાની ખીચકાણી શું કરે? હાલ આમ પાછો હાલ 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 બહાર નીકળ, આપણે બધા ખીસે ન્યાનો જવાય. આમ ભવાની ખીચકા. હાલ ડોન, હાલો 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 હાલો, બસ અહીં પાછો ડોન, હાલ હાલ હાલ. આમ બધી બેસી ગઈ ટાણે તડકો હે એટલે, તડકો હે ને એટલે બેઠી હમ એમ તો ખાય કંઈક ને કંઈક બેઠી. સવારે નાખી દઈએ ધાન લગન ખાતી હોય. અને ભવાની દૂધ કરશે આવતે લે. જોઈ હવે મોરલો નીકળ્યો, કૂતરો ભાગી ગયો પછી. એટલે અમારે મહાગાડી ત્યાં આવીને કાર ઝાડ થઈ જાય કોકે જઈને કૂતરો આવે એટલે. અમે જઈએ તો ના બોલાવે. આખી ઝેડ બ્લેક હે, ગુસ્સેલ ગાય પણ એવી, ખીજ પણ એવી, આમ રામ લખન જેવી એવી ખીચકાય. રામ લખન તો રોગા દોડે, આ તો પાડી લે. પણ બીજાને બોલાવે, અમને ન બોલાવે. એના વાસડા હાટું થઈને દોડીને આવી. મોરલો અહીંયા ભાગી આવ્યો. હવે એક મોરલો ઓલી બાજુ છે ક્યાં.
એને ઓલી બાજુ, આ બાજુ જો આવ્યું હોલેન, એને હોલેન આવ્યું હાજ. એને કે રાતે આવ્યું મકાઈ કાપીને સો વીઘાની, એને સો વીઘાની આમ જો છત્રી નવું નાખી આવ્યું, સાવનું ટેપ ને બધાય નવા નાખીને આવ્યું, બધા એક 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 કરીને નાખી આવ્યો. હા, છત્રી મને કે નતા હાલે એમ, છત્રી નાખી આવ્યો, જોઈ લે તૈરું પણ આમ નવા નવા બે હક દી આવ્યું, બે દી પૂરતું ગયું તું. જો છત્રી નવી નાખીને આવ્યો, બીજી નાખતો તો મેં કીધું અહીંયા એજન્સીમાંથી જ નાખી લે ને એટલે ટેન્શન નહીં, જો આ મજબૂત આવે એમ. તો હોલેનની જ આવે, પાછું કપડું એવું આવે, એમાં તપ પણ ના લાગે. ટેપ ને સાબુન ને બધું નાખીને આવ્યો નવા. હાથ સાડા સાત હજાર રૂપિયાનું એ નાખી આવ્યો, હજી તો કાંઈ સીટ ન ચાલે એમ. બોલો આમાં શું પીડાય છે કે હાલે જ નહીં, આ તૂટી ગયું કે નવી નાખવી. જો આમ ક્યાંક રોગો આ રોગો વેલ્ડિંગ તૂટ્યું તો કે નવી નાખી આવી, આખે આખી વેલ્ડિંગ નથી કરાવવું એને. આ પતરું અહીં વેલ્ડિંગ કરાવી લઈએ એટલે હાલે. તો તૂટી ગયું પતરું નીચેથી આખી સીટ નાખવી, સાત હજાર રૂપિયાની આવે. જોઈ ને એવા અમારે દીપભાઈ શોખીન પણ આમ બધું કમ્પ્લેટ જ રાખે ટ્રેક્ટરને. જોઈ લે સર્વિસ ને બર્વિસ ને બધું કરાવીને આવ્યો, ક્યાંય દાગ ન થવા દે, કેમ કે ટ્રેક્ટરને ક્યાંય દાગ ન હોય, ભલે ને હાલતું હોય એટલે ખબર ન પડે. તો આ આને જ હાકે કોઈ, ઓલાને તો હાકે જ નહીં. આ પીડ્યું હોય બાજુ સૌરાજ પીડ્યું નહીં પીડ્યું તો જો એને પણ સર્વિસ કરીને ઓઇલ મારીને મૂકી ગયો. આને સર્વિસ ને કરાવીને આવ્યો, હવે ઓઇલ બોઇલ ને બધું મારીને મૂકી દે. દીપ અમારે કરશે ખેતી, બાકી ત્યાં નથી કરવાના કોઈ. એ હજી ઝીણકો હે એટલે કરે. ટ્રેક્ટરમાં કાંઈ ઘટવા નથી એમ. તો છત્રી નવી નાખી આવ્યું, બધું કમ્પ્લીટ. તેને છત્રી નવી નાખી આવ્યો એવું. હા જોઈ લ્યો ભાઈ, આમ માતા ઊભી જો વાટાણામાં ચણાને ખાર્યું નાખે તે હાંજ લગે ખાય. સાંજે પછી વીજો કાઢી નાખે, સાંજે નાખે પાલો, અમુકને ગદમું નાખે, ઘોડાઓને હમણાં ઘોડાને રામ લખનને શું તરબૂચ નાખે ને એટલે બીજાઓને એ નાખે. બીજો આ ખડ સારું થયું. એને ઓલી જવાર તો સારી ના થાય. આ જો ગોડાઉન, હજી તો ગોડાઉનમાં કોક વીઘાનું હામી જાય એટલું પડ્યું, પણ આ દીપે નહીં દીઠું હોય કે જગ્યા પડીને હોલનને માલિક વાળા જ મૂકે પરબારું.
હજી તો પાલો ભરવાનો હોય આમ બાકી છે, ઓલે આવે ને તો અહીંયા હારવાનું હતું તો એને કે હજી આમાં મગોટું લીધેલું પડ્યું, ચણાને ખાર્યું હે, એટલે હારવા પડશે હજી. હું ઓલેનની વાટ જોતા હતા. આપણો પગ એમાં જ દુખ્યો. ટ્રેક્ટર ઓલું નાનું હતું ને તે હાલે નહીં આપણાથી, એને કી હાલે નહીં હરખું, એટલે પગ દુખતો હતો. એવું હે ભાઈ, એ વારને કે જો આમ તો ખેડૂને તો આવવું હોય, કોઈને જવું હોય તો ઓસ્ટ્રિયા હજી ચાલુ હે ને ઇઝરાયલ પણ ચાલુ હે, એને ઇઝરાયલ પણ ચાલુ હે ને જવું હોય તો કહેજો. પછી અજરબૈજાન છે, પછી એક બીજો બીજો દેશ છે કે એમાં ઓછા પૈસા, એટલે જવું હોય તો એમાં કહેજો. આપણું નામ હે રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. તો બધા ઓજાર આમ ગોડાઉનમાં, આ બધા ગોડાઉનમાં પીડ્યા હતા, ઠેસર ને ટેલર ને. હવે બહાર નીકળ્યા હમણાં સુમાહામાં ને પછી બહાર વરે અંદર વયા જાય, વાં ક્રોપિયોને પીડ્યા ને સીપ ને ન્યા એને કે એમાં વયા જાય ઘરે. એટલે એવું છે ભાઈ, વારને કામે એવું છે. એકાદા દેહ બીજાય છે, હું તમને કહું એમાં એને એકાદા બે એક દેશ છે, એમાં પગાર સારો છે, રૂપિયા ઓછા છે ને એમાં દેહના નામ ભૂલી જાય આપણે, વળી એ પણ પીડા છે. પછી આમાં રેકોર્ડિંગ જરા સાંભળી લઈએ તો થાય. જોર્જિયા, જો જોર્જિયા એવું હે, જોર્જિયા હે. એમાંય તમારે જવું હોય ને એમાં જવાનું વહેલું થઈ જાય, એમાં પૈસા ઓછા છે. પેલા પચાસ હજાર ભરવાના, બાકીના રૂપિયા પછી. અને એ મહિના એ તો પંદર વીસ દીમાં મહિના દીમ થઈ જાય, આપણે બે મહિના કહીએ એમ. જોર્જિયા એમાં પગાર છે એક હજાર હીરો, ખાવું પીવું રહેવું, વેરહાઉસનું કામ છે એમાં, એમ વેરહાઉસનું કામ છે. એમાં જવું હોય તો કહેજો. જો અહીંયા ગાડી પડી ને ત્યાં બધા આવી જાય, નકર તો હોલેન અહીંયા આવી જાય તો અંદર ગાડું પીડ્યું ને રામ લખનનું ત્યાં, ને ઓલું સ્વરાજ ત્યાં આવી જતું. પણ હવે ગાડું આવ્યું ને એટલે ક્યાં જરાક આમ આગા પાછા કંઈક કરવા જોઈએ. હોલેન અહીંયા આવી જાય ને સ્વરાજ ત્યાં, ને શીપ તો અહીંયા ઊભી રહી છે. શીપને તો કાયમ જવાનું જ હોય ક્યાંક ને ક્યાંક, એટલે આને આમ ઊભી રાખી દઈએ ને સીધી રસ્તામાં તો હાલે. હોલેન અહીં આવી જાય તો અહીં ઊભું રહીએ. જો આમ રામ લખનનું ગાડું પીડ્યું, પણ હવે આમાં આપણે જરાક રેડી થાય ને તો પછી જોડીએ હોનાની ધોહરીએ કહીએ ને બધા, તો આપણે હોનાને ગાડે જોડીએ.
એને ખોનાની ધોહરી મોલું કહે ને ગીત બોલે ને, ખોનાની ધોહરીએ ધોરીડા જોઈતા. આપણે ધોરીડાને હોનાની ધોહરીએ ને હોનાની ગાડી જોડીશું. એવું છે ભાઈ. ખેડૂને જ જોઈએ, બધું હોવા જ જોઈએ. એને આમ ગાડીને ક્યાંય ટાઈમ નથી, ઘણી પડ્યું હોંડાવું પડ્યું. ડોન આવ્યા જો, ડોન અમારે નથી ખાતા. આમાં માણસને ખાવાનું જડી જાય ઘણું ને આવ્યો ત્યાં હાવ બોલો હતો. હવે જો બિસ્કીટ પડ્યા તો માખીયું ખા, માંડામાં ખાવા ખાઈ જા, નથી ખાવું નહીં. ત્યાં આવીને બે ત્યાં સાણા પડ્યા બાજુ, ત્યાં જઈને બે. એવું હા ભાઈ, ઘરને કામ એવું છે. મગ ઈ હારા હે ને આમ ભાવ હારા નથી આવતા મટાણે તો હે, મગ આવીએ તો એ નહીં હોય બધા. કોઈને જવું હોય ઓસ્ટ્રિયા, ઇઝરાયલ કે ઓલું નામ લીધું એટલી વારમાં ભૂલાઈ ગયું એમ પાછું આપણે જોજીયા કંઈક. પછી અજરબૈજાન હે, દુબઈ, દુબઈ ને તો એમાં પગાર ન હોય કંઈ. અજરબૈજાનમાં વરે પગાર સારો. અને કોઈને જવું હોય તો કહેજો. ને આપણો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી ને રામભાઈ સિસોદિયા નામ છે. બીજું તો શું ભાઈ, આમ કોઈને ખાઈ નથી જવા આપણે કંઈ આમ ખાઈ ખાઈ જવાની કંઈ જરૂરી નથી. તમે જોયા અહીંયા બધા પીડ્યા અહીંયા, એને આમાં પીડ્યા અહીંયા બધા જોયા અહીંયા ઘણી બધી જમીન ને ઘણું રામ લખન ને ઘોડા ને આન તેન બધું. એટલે આમાં અમુક અમુક વરે બીએ, બાકી તો ખાવાવાળા જ ખાઈ જાય. આમાં રમણા નો ક્યાં એટલે કોક હે લેડીઝ ને જેને આઠ કરોડ ખાઈ ગયા પોરબંદરમાંથી. એટલે જેને ખાવા હોય ને તો એ તો આંગળીયા કરો તો ખાઈ જાય ને ખાતામાં નાખો તો ખાઈ જાય, રોકડા આપો તો ખાઈ જાય. હલકી ના હોય હલકી ના જ રહી. હું તમને એનું હે ને આમાં હમણાં આવડે વાંચીને આમાં ક્યાં ખંભરાવું એક છે હંભ કોણ ખાઈ ગયા નહીં કહું, બાય ખાઈ ગઈ. બોલો બાયું ભાઈ બધા જેને જે મેળાવે આવા હરામી પ્રજા હે. એને કે કોક ખાઈ ગયા. હું ક્યાંક હતું સમાચારમાં તો એ ગયું હતા. પછી જો આ કોઈને તરબૂચ લેવા હોય ને તો એક છે આ ભાઈને લ્યો, એટલે રામભાઈ નામ હે અને હનુમત ફાર્મ હાઉસ તરબૂચનું વેચાણ ચાલુ છે. સમજો નંબર બંબર ને એ બધું. ખેતરથી સીધું ખા ખાનાર સુધી સારું ખાવું, સારું ખવડાવવું. વિસાવાડા તાજી પોરબંદર. એ ભાઈના મોબાઈલ નંબર એ તમને બતાવી દઈએ. તરબૂચ કોઈને લેવા હોય તો જો આ રામભાઈના મોબાઈલ નંબર એ, આ રામભાઈનો મોબાઈલ નંબર છે. રામભાઈ મોઢવાડિયા, એમ તો સિસોદિયા છે. સત્તાણું બે સોસાઠ પછી ઓગણત્રીસ પચાસ સાત એવું કંઈક છે. આમાં જોઈને બોલી દઉં, મોબાઈલમાં બહુ નથી. સત્તાણું બે સોસાઠ ઓગણચાલીસ પચાસ સાત. આ ઓલા તાઈવાન તરબૂચ આવે ને એ તરબૂચ છે. મણે એકલા છે તમારે, આપણે લેવા જવાના હે ત્યાં. તો તરબૂચ કોઈને ખાવાય ને તો ચારસો રૂપિયાનું મણ વેચે કંઈ, સાડા ત્રણસો ચારસો ને એમ કહેતા હતા. તો એમાંય ફોન કરજો. રામભાઈ નામ હે.
ખેડૂત ત્યાંથી ડાયરેક્ટ લ્યો ને તોય ભાઈ કંઈક તમને સસ્તું પડે, સારું ખાવાનું જડે અને સારી વસ્તુ ઓર્ગેનિક તરબૂજી બનાવે. એને કે તરબૂજી ઓર્ગેનિક હોય તો પાંચ રૂપિયા ભાવ વધારે હોય બીજા કરતાં, પણ તમને ખાવાનું ખાવાનું મળે. અને મોબાઈલ નંબર છે આપણે એ તો કહેતા ભૂલાઈ જાય, વાત કરવી હોય તો કેમ કરશો? અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. રામભાઈ સિસોદિયા નામ હે, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. મોબાઈલ નંબર હજી બોલ દઈએ, અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. જો ગોરૈયા બોલે હા બેઠી બેઠી, એને બધાને ખવડાવવું પડે, એવું કંઈ નહીં, આપણા બાપનું નથી. આમાં જો અહીં પાણી સાઈટમાં નળી લઈ આવીને આજના કારણે ધૂળ ઘણી અડે, ઉડે ને ગાડી બધી ધૂળ ધૂળ ભરાઈ દે. પછી કોઈ અમારે દીપ નતો એટલે કોઈ કંઈ કરે નહીં. જો આમાં બધી પાણી સાઈટમાં કે તડકોય ન લાગે અને આમાં પાણી છાંટી દઈએ તો એ ને કે તડકોય ન લાગે, એ વાં લગન ને ધૂળી ન ઉડે. મોટર અહીંયા ચાલુ જ કરવાની હેરો ગયા એવું. હે ભાઈ, જય માતાજી. બીજું શું હવે?